Hello friends, village Srisri ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી મકાઈનો યુઝ કરીને સેવ રોલ બનાવીશું. આ સેવ રોલ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. આ ફરસાણ ટેસ્ટમાં બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો લીલી મકાઈના સેવ રોલ કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. લીલી મકાઈના સેવ રોલ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં પાંચસો ગ્રામ બાફીને બટેટા લીધેલા છે. બટેટાને આ રીતે સ્કીન નીકાળી લીધેલી છે. હવે બટેટાને આપણે સ્મેશ કરી લઈશું. આ રીતે બધા જ બટેટા આપણે તૈયાર કરી લઈએ. હવે આપણા બટેટા તૈયાર થઈ ગયા છે. હવે તેની અંદર આપણે અમેરિકન મકાઈના દાણા આ રીતે ક્રશ કરીને ઉમેરીશું, અડધો કપ. થોડા દાણા આ રીતે આખા પણ લઈશું. હવે તેમાં એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ ઉમેરીશું બે ચમચી. તમને જે રીતે લસણ ભાવે એ રીતે અને તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો છો. હવે તેની અંદર આપણે બે ચમચી સુગર પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે નમક પણ ઉમેરી દઈએ. કોથમીર પણ ઉમેરી દઈશું. કોથમીર પણ તમને જે રીતે ભાવે એ રીતે તમે લઈ શકો છો. હવે તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. હવે બધું જ આપણે આ રીતે હાથથી મિક્સ કરી લઈએ. આની અંદર તમે તીખાશ, ગળાશ અને ખટાશ બધું જ તમારી રીતે તમે નાખી શકો છો, તમને જે રીતે ભાવે એ રીતે. આ મસાલો તમને ઢીલો લાગે તો તમે ચોખાના પૌવા ધોઈને તરત જ નાખી શકો છો, અથવા તો તમે ટોસ્ટનો ભૂકો પણ નાખી શકો છો. પણ અત્યારે હું આ જ રીતે બટેટા અને મકાઈના સેવરોલ બનાવી રહી છું, તો અત્યારે હું કાંઈ પણ નથી ઉમેરતી. તમને જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકશો, આપણો સેવ રોલ માટેનો મસાલો એકદમ તૈયાર છે. હવે તેમાંથી આપણે રોલ બનાવી લઈએ. તમારે જે પ્રમાણે રોલ બનાવવા હોય, નાના અથવા તો મીડિયમ સાઇઝના, એ રીતે તમે બનાવી શકશો. તો મેં આ રીતે બનાવી લીધેલો છે. તો આ જ રીતે હું બાકીના બધા જ બનાવી લઈશ. તો હવે મેં આ રીતે બધા સેવ રોલ બનાવી લીધેલા છે. તો અહીંયા મેં ચાર ચમચી જેટલો મેંદો લીધેલો છે. અત્યારે મેં મેંદો લીધેલો છે, તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. હવે તેમાં પાણી નાખી અને મેંદાની સ્લરી રેડી કરીશું. આ રીતે પાણી નાખ્યા બાદ બરાબર મિક્સ કરી લેવું, જેથી તેમાં કોઈ પણ ગાંઠ ના રહે. તો આ રીતે મેં સરસ મિક્સ કરી લીધેલું છે, તમે જોઈ શકશો. આ સ્લરીને મેં આ રીતે બનાવેલી છે, વધારે પાતળી નથી કરેલી. તમને વધારે પતલી જોઈએ તો તમે વધારે પતલી પણ કરી શકો છો. તો તેના માટે તમારે કોર્નફ્લોર થોડો ઓછો લેવાનો રહેશે. તો હવે આપણી સ્લરી તૈયાર છે અને હવે આપણે જે બરજની સેવ આવે તે લઈશું.
તો આ રીતે હું પ્લેટમાં થોડી નીકાળી લઈશ અને તેનો ભૂકો કરી લઈશ. તો આ રીતે આપણે ભૂકો કરી લેવાનો છે. તો આ રીતે મેં ભૂકો કરીને પણ તૈયાર કરી લીધેલો છે. હવે આપણી સેવ પણ તૈયાર છે અને મેંદાની સ્લરી પણ તૈયાર છે અને આપણે જે સેવ રોલ બનાવ્યા હતા તે પણ તૈયાર છે. તેને આપણે સ્લરીમાં ડીપ કરીશું. તેને આપણે આ રીતે કાંટા સ્પૂનથી નીકાળી સેવમાં મૂકતા જઈશું. તો આ જ રીતે હું બધા જ બહાર નીકાળી લઈશ અને સેવમાં મૂકતી જઈશ. હવે આપણે બધા જ રોલને આ રીતે સેવથી કોટ કરી લઈએ અને રોલને બરાબર શેપ આપી દઈશું. તો તમે જોઈ શકશો, આ રીતે મેં એક રોલ તૈયાર કરેલો છે. આ રીતે હું બાકીના પણ તૈયાર કરી લઈ. તો આ રીતે તૈયાર કરી લીધેલા છે. આ સાઈડ મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો રોલ આપણે તેમાં તળાવવા માટે મૂકતા જઈશું. તો જે પ્રમાણે કડાઈમાં રોલ આવે એ રીતે મૂકતા જઈશું અને તેને તળીને તૈયાર કરીશું. રોલને આપણે આ જ રીતે થોડીવાર માટે તળાવા દઈશું. રોલ નાખ્યા બાદ તરત જ આપણે તેને પલટાવવાના નથી, થોડીવાર પછી જ પલટાવીશું. તો આ રીતે રોલને પલટાવતા પલટાવતા લાઇટ ગોલ્ડન થાય એવા તળી લઈશું. તો આપણા રોલ એકદમ સરસ તળાઈને તૈયાર છે, તેને બહાર લઈ લઈએ. તો આ રીતે આપણા રોલ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ રોલ તળીને તૈયાર કરી લઈએ. હવે આ રોલને પણ આપણે પલટાવતા પલટાવતા તળીને તૈયાર કરીશું. તો હવે આપણા આ રોલ પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી તળાઈને તૈયાર છે. તેને પણ આપણે બહાર લઈ લઈએ અને એક પ્લેટમાં મૂકતા જઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી લીલી મકાઈના સેવ રોલ ખાવા માટે એકદમ તૈયાર છે. આ સેવ રોલને તમે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સિઝનમાં લીલી મકાઈ ખૂબ જ મળતી હોય છે, તો તમે પણ આ રીતે આ લીલી મકાઈના સેવ રોલ તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ સેવ રોલની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.